મારી પેલા હે કે અમારે ઝોન સ્વાગત કરી લેજો. એ મૂકી દીધું છે ગરમ કરવા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો. અત્યારનો જો આ ભાઈ સંગે કે હુતા છે, અત્યારે એને આરામ કરવાનો ટાઈમ છે ને આપણે કામ કરવાનો ટાઈમ. થોડીક વાર હે કે કામ કરવા થાય. તો ફેમિલી બધાને કે પાણી પાછા બાંધી દીધા છે અંદર ને અંદર જ, કેમ કે હમણાં હે કે અમે બહાર નથી ફેરવતા, શાલાના દિવસો રાખે એટલે બહાર હે કે પવન વી આવતો હોય કે જોરથી તો વધારે ઠંડી લાગે, એટલા માટે કે અંદર જ રાખીએ છીએ. પછી પાછા સાંજે અંદર પાણી પાછા ફેરવી લેવાની, એટલે બહાર ઓછા રાખીએ. બહાર ખાલી બળજા બેને જ બાંધી, બીજા બધાને હે કે અંદર જ બાંધી. એટલે હે કે અહીંયા બે કોલી પવન ન લાગે. જો આ બાજુ આ ટાટો આવી જાય, ઓલી બાજુ ઓલી વાઈડ આવી જાય, એટલે માલને હે કે પવનનું ઓછો લાગે. હજુ મેં ખાટલો હકલવાનું પીડ્યો એમને, તો એ હકલે નહીં. તો ફેમિલી નીલી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમારે બહાર ગયા છે કપાસ વીણવા, તો આપણે હે કે થોડીક વાર કપાસ વીણવા વૈયા જઈ. અત્યારે દિનનું તો યાર કે બીજું કંઈ કામ ન હોય, કપાસ હોય ત્યાં સુધી વીણવું જ પડે, ખેતરનું કામ તો કરવું જ પડે. અમારે પહેલું ખેતરનું કામ, પછી બીજું બધું કામ. તો અત્યારે કે થોડીક વાર કપાસ વીણવા લાગી જાય, જાત આલો પૂરો થાય ને એવું. કેટલો વીણી લીધો માં?
એટલે વીણ લીધો જો.
મારે પહેલાં ના આવી ગયા ને એટલી ઠેલી ભરી લીધી ભાઈ.
હા, થેલી ભરી લીધી.
હા હા,
જય માતાજી, બાપા સીતારામ. એટલો કપા વીણ લીધો.
બરોબર છે. એટલો કપા વીણી લીધો છે ને હજી બીજો બધો બાકી છે.
બાકી તો થઈ ગયો.
હવે જો આ બધા પાંદડા ખડી ગયા કે જો કેવો કપા થઈ ગયો જો તો એવું છે બધું. ચાલો થોડીક વાર હે કપાસ વીણવા લાગી જાય. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર ને અમે આવી ગયા છે બપોર કરવા. રોટલા ને રોટલી એનું શાક
આ ખબર નથી.
હા, આખા બટેટાનું શાક ને સાચ. હા, બપોર કરી લઈ. તો ફેમિલી અત્યારે હવે મારે જવાનું છે અમારા માલમાં, કેમ કે હમણાં હે ને કેદુને ગયો નથી, તો હવે હે કે આજે જવાનું છે આપણા માલમાં. હા તો મારે જવું પડે, ડુંગળી કરી રહેલી. તમારા બે દિવસ ત્રણ દિવસમાં પાછું પાણી આવશે, તો હે કે અત્યારે જઈ માલમાં ને આટો મારતા. ફેમિલી આપણે પહોંચી ગયા છીએ માલમાં અને એમાં ડુંગળી મસ્તની થઈ ગઈ છે. હવે બે ત્રણ દીમાં પાણી આવવાનું છે, તો આપણે આટો મારવા પાણીનું નક્કી કરવા આવ્યા હતા. ડુંગળી તો મસ્ત થઈ ગયા, તમને બતાવો.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે અને મારા બાજુ ગયા છે કપાસ વીણવા. હું તો ગયેલો તો માલમાં, તો અત્યારે કંઈ ઘેર હોય નહીં, વૈયા ગયેલા કપાસ વીણવા. તો હવે બોલાવી, સાનો ટાઈમ થઈ ગયો હોય તો સા પાણી પી લઈ, પછી પાછળ લાગી જાય આપણા કામે. એમાં તો બધા નીણ ખાઈને પછી બેસી ગયા. જો હા, એક આને નહીં બેહવું.
તો બીજા બે બેસી ગયા, પણ ઓલા બે બજાય બેસી ગયા. તડકાનું તો બધા બેઠા જ હોય માલા ભાઈ, હાન ટાટા પર થાય ને પછી નીલ ને એવું બધું કરવાનું હોય. તો ફેમિલી અત્યારે મસ્ત મજાની ચા બની જશે ગરમા ગરમ, હાલો તો પી લે. તો ફેમિલી ગયેલો તો કપાસ વીણવા, તો નાલી પાસે અહીં રસકે આવ્યો છો, કેમ કે હમણાં હે કે થોડીક વાર પહેલાં ભૂંગળા ને એવું ગળી ગયું હતું. તમારા ભાઈ સિંહ ભણતા હા, તો ભાઈ કપા વીંદા વીંદા રસકે આટો મારવા આવ્યો. તે જો હા એ બધું ખૂંદી નાખ્યું. બાકી જો આવડો મોટો રસકો થઈ ગયો મસ્ત મસ્ત, જો આવડો થઈ ગયો. જો હમણાંથી નહીં કે ભૂંગળા આવી ગયા કે તે ખૂંદી નાખે, ખાય તો નહીં, હજી કાંઈ ખાય એવું શો નહીં, તો એ આવીને કે બધું ખૂંદી નાખે ને તો પછી બગાડ નાખે. તો જલ્દી હે કે આવ્યો ને બધાને કાઢ્યા, પાછો હે કે બંધો પેક કરવો પડશે, ફરતી વાળી વાળી બધી ચેક કરવું પડશે. હવે ફેરાય પછી પાછું બીજી વારે આવે જ તે ને. એ અમારે આને ધ્યાન રાખવા મોકલ્યો હતો તે ખબર પડી દે ભૂણા કે એવો કંઈક આવ્યો કે એટલું. આગે તો જો આવો રસકો મસ્તીનો થઈ ગયો છે, બે ત્રણ પાણ પીશે કે પછી વઢાય એવો થાય તો સુધી તો નહીં થાય. તો ફેમિલી અત્યારે મારે છે કે જવાનું છે ચાર થાંભલે, કેમ કે અમારે છે કે Subscriber આવે છે. તો હમણાં ભાઈનો ફોન આવ્યો હતો કે એ આપણે ચાર થાંભલે પૂગી ગયા છે, તો એને છે કે જાવ ને ફટાફટ આપણે ઘરે લઈ આવીએ છીએ. પહેલી વાર આવે છે ભાઈ, આમ રસ્તા તો ન જોયા હોય, અમે રહી વાડીમાં, તો વાડીના રસ્તા તો કાંઈ કીધે યાદ રહે નહીં. તો ભાઈની બધા ઊભા છે ચાર થાંભલે, તો જાઓ ફટાફટ ને લઈ આવો. તો ફેમિલી આપણે ગયેલા હતા ચાર થાંભલે, તો અમારે કે ભાઈની બધા આવવાના હતા, તો જો આવી ગયા છે. કાં સારું ને?
સારું હોય.
જય માતાજી.
જય માતાજી.
તમારે ભાઈ?
જય માતાજી ભાઈ.
તો સારું, જો આપણને કાંઈ તકલીફ નહીં પડી ને?
ના ના, તકલીફ તો પડે.
તો સારું, આવી તો ગયા છે. જો મારા બાને એક ખાટલો ને એવો ઢાળી દીધો હે, હવે સાપાની બનાવી. હવે મારી પેલા હે કે અમારે ઝોન સ્વાગત કરી લેજો.
ભાઈ આ કવડે નહીં તો સારું.
એને કરશે નહીં, એ ખાલી રમત જ કરશે. એમ એને રમત કરવાની ટેવ રહી ગઈ એટલે. તો ફેમિલી અત્યારે પાછી મસ્ત મજા નહીં કે છા બનાવી નાખી છે મહેમાન માટે. તો ઠીક,
હા મસ્ત ભાઈ, શાંતિભાઈ ચા પાઈ દીધી છે આપણે.
થોડી વાર પહેલા તમે સા પીને ગયા હતા તો તમે આવી ખેતરનું કામ હોય તો એમ જ હાલ્યા કરે અમે.
હા એવું.
તો ફેમિલી ક્યાંના અમે બધા બેઠા હતા ને અમારા ભાઈ સંઘને હે કે બધા બાજુના ગામના હે, એટલે બહુ કાંઈ દૂર નથી. અહીં બાજુ કળસર ગામ આવેલું હે કે નાલા હે બધે. જો તો પણ અત્યારે કે ભાગ્યા હે, રહેતા નહીં.
હવે ભાઈ શાંતિભાઈ તમે એ બાજુ આવજો તો આવજો એ બાજુ.
હવે વાળો પાણી કરી ગયા હોત તો.
ના ના, હવે પણ તમે આવજો કરે કાંટો મારવા.
હાલો આવશે, હાલો.
હવે તો આપણે બાજુ બાજુમાં જ છીએ એટલે આવશું.
હા બાજુ બાજુમાં જ છે ને. હા તો આવશું, કાંઈ વાંધો નહીં.
હાલો આવશું.
આવજો પાછા આટો મારો તમે આખા પરિવાર આવી હો.
હા પાછી વાર સાથે આવજો, આપણે આવશું ને બધા.
હા હા તો હવે તો ભેગા છે મહેમાન, આપણે ચાર થાંભલો તો ઉતારી આવીએ. તો થોડુંક કામ છે મારે હતી તો પણ કામ પતાવતા આવીએ એમ. તો ફેમિલી અત્યારે પાછો આવી ગયો છો ઘરે અને ગયેલો હતો ગામમાં દવણું દળાવવા સ્પેશિયલ. બાજરાનું દવણું ખૂટી ગયું કે તે દવણું દળાવવા ગયેલો હતો, તો અત્યારે દવણું દળાવીને આવી ગયો છું. માલને કમ્પ્લીટ ધોઈ નાખ્યા છે ને તે મારા બાઈ જો ઘી મૂકી દીધું છે ગરમ કરવા. જો હે
હા, ઘી મૂકી દીધું.
ઘી મૂકી દીધું.
એટલું માખણ હતું તો કોઈ ઊનું કરી નાખું, ખોટું ઉપરું રહેવા દેવું, તે કરી નાખું ઊનું.
હા, એ તો એમ જ હોય ને. હમ હવે જો ભાણામાં દેવા મળ્યા છે તો વાલોને ટાઈમ થઈ ગયો છે કમ્પ્લીટ.
હમ
જો દૂધ ને એને શાક બનાવ્યું
શાક તો બનાવ્યું ત્રણ ભાત, ત્રણ ભાતનું.
ત્રણ ભાતનું.
હા,
ત્રણ ભાતમાં હું નવીન કરી નાખ્યું લ્યો, એમાં ત્રણ ભાતનું શાક છે,
એક રીંગણું, એક બટેટું, સોળી, વાલોળ, ચાર ચાર ભાતનું.
ચાર ભાતનું બનાવી નાખ્યું.
હા, જરૂર.
જો આવું શાક બનાવ્યું મસ્ત છે હું, દેખાવમાં તો સારું છે, ખાઈ પી ખબર પડે કેવો સ્વાદ આવે.
હમ
એ મિક્સ હોય એટલે મજા થાય વગર તો આવું તમે ઘી ગરમ થઈ જાય.
બતાવશે
હવે વાળું કરી લઈએ. અત્યારમાં જો મારા ભાઈ છે કે ખાટલો કરી નાખ્યો, હવે ખાટલો પાથરી દીધો.
તો હવે તો શું કરવાનું ભાઈ?
હા
હવે હવે વહેલું ઉઠવાનું હોય તે પછી ખાટલો પાથરવો જ પડે ને.
હા, પાથરો જ પડે ને.
તો અત્યારે સુઈ જાય તો હવે વહેલું ઉઠે ને.
હમ હા બરોબર છે.
તો.
તો ફેમિલી અત્યારે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વલોગ બસ અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખીએ છીએ કે તમને અમારો વલોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.